નવલી નવરાત્રીના માના ગરબે વરાછા અશ્વની કુમાર રોડ પર ઉમિયાધામ ખાતે યોજાયેલ ગરબાની મુલાકાત લેતા ચારો તરફ ભક્તજનો માના ગરબે ઘૂમતા દેખાયા હતા.
અને એટલું સરસ છતાં પણ આટલા બધા સ્પષ્ટ ઉચ્ચાર સાથે ગરબા ગાઈ શકે, જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. અને આજે પણ બહુ સરસ મજાના ગળા સાથે આપણને એટલું બધું મોજ કરાવે છે, આનંદ કરાવે છે. યોગેશભાઈ માટે પણ એક વખત જોર પણ આપણે બધાએ ગરબાના તાલે ઝૂમવું છે, રમવું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ નવલી નવરાત્રી ચાલી રહી છે. માના ગરબે અત્યારે લોકો આરાધના કરી રહ્યા છે. અત્યારે G24 news channel team ખાસ કરીને વરાછાના ઉમિયાધામના ગરબાની અંદર છે. ઉમિયાધામ નવરાત્રી મહોત્સવની અંદર હજારોની સંખ્યામાં લોકો અત્યારે ગરબે રમી રહ્યા છે. ત્યારે ભક્તજનો પણ ઉપસ્થિત થયા છે, આપણે તેમને મળીએ.
જાવિયા નયનભાઈ જૈન, યોગી ચોક, સુરત.
મજા જ આવે ને, બહુ મજા આવે.
કેટલા સમયથી આવો છો અહીંયા?
હે?
કેટલા સમયથી આવો છો?
કેટલા સમયથી? 2 વર્ષ થયા.
તમે રમો છો ખરા?
હે?
ગરબા રમો છો?
હા, રમીએ જ છે.
કાપોદ.
નામ અમિત.
બહુ મજા આવે છે હો, બહુ મસ્તની. સ્વયંસેવકે બહુ મસ્ત કામ કર્યું છે, બહુ મજા આવે છે.
ધર્મેશ, પાસોદરા. મસ્ત મજા આવી રહી છે. હા હા, રમીએ છે ને. બોલ.
પુષ્પા.
क्या कहना चाहेंगे आज के लिए?
કીધું.
क्या कहना चाहेंगे आज के लिए? गरबे के लिए क्या कहना चाहेंगे?
ગરબા હાટુ શું કહેશો? મસ્ત મજા આવે છે તને?
બહુ સરસ.
હરેશભાઈ ફળદુ, ઉમિયાધામ. અમારા મા કુળદેવ ઉમિયાના દર્શન નવરાત્રિમાં હવે આવીએ જ છીએ. ફેમિલી સાથે જ આવીએ, પરિવાર સાથે જ. આ મારા ગરબાનો નહીં, હું મને નથી રમતો, પણ ફેમિલી સાથે, પરિવાર સાથે રમે જ બીજા છો નહીં, સાદા માતાજીના હાથ.
રાજેન્દ્રભાઈ પ્રજાપતિ, કતરગામમાં.
કેવું લાગી રહ્યું છે?
અરે, ખૂબ જ મજા આવે છે. છેલ્લા 5 વર્ષથી અહીંયા આવું છું અને વ્યવસ્થા સારી છે, રમવાનું સારું છે, માતાજીના ગરબા, દોઢિયા, ખૂબ જ મજા આવે છે.
તમે 9 દિવસ અહીંયા જ આવો છો?
હા, 4થી 5 દિવસ આવીએ છે.
વૈભવી.
ક્યાં રહેવાનું?
હે?
ક્યાં રહેવાનું?
શિવસાયા સોસાયટી.
અચ્છા, ગરબા રમતા આવડે છે?
યા.
કેવું લાગે છે?
બહુ મસ્ત.
કેટલું ભણો છો?
પાંચમું.
ગરબા રમતા આવડે છે?
યા.
કેવી રીતે રમો તો?
એક ગરબા રમ.
બહુ સરસ. કયા દોઢિયા આવડે? દોઢિયા કેવી રીતે રમાય?
શુભમ.
કેટલું ભણે?
બીજું.
કઈ સ્કૂલ?
સાર્વજનિક વિદ્યા મંદિર.
કેવું લાગે છે ઉમિયાધામમાં?
બહુ મસ્તીનું.
તને આવડે ગરબે રમતા? ગરબે રમતા આવડે છે?
શું નામ છે? વૃંદા. બોલ.
વૃંદા.
કેવી રીતે રમાય?
કેવી રીતના રમે?
અમારું ગામ અવધૂતમાં. સારું સારું લાગે. અમે આજે જ આવ્યા સાહેબ.
હા ભાઈ, મારું નામ જયંતિભાઈ પાંડવ.
નવરાત્રી વિશે શું કહેવા માંગો છો?
નવરાત્રી વિશે આ આપણી ભાતીગળ પરંપરા પ્રમાણે ઉમિયાધામ મંદિર છે, ખોડિયાર માતાનું મંદિર છે, જેમાં આવે એમાંથી લોકોને સંસ્કાર અને જે આ જોવે એને બીજી વખત આવવાનું મન થાય એવું. હા બાજુ હા, વ્યવસ્થા બહુ સારી છે અને પબ્લિકને આવવા જવાની વ્યવસ્થા સારી છે.
વ્યવસ્થા સારી છે? આપ શું કહેવા માંગો છો?
ભાનુબેન પાંડવ.
હું કહેવા માંગે છે?
મારું નામ હરેશ ઘોઘારી. માહોલ બહુ મસ્ત છે, મજા આવે એવું છે, બહુ મજા આવે એવું છે. મારું હીરામાં કાપડમાં બહુ બહુ મજા આવે.
છે, હું સુરત ગુજરાતથી છું.
ઉમિયાધામ માટે શું કહો છો? ઉમિયાધામ માટે શું કહો?
ઉમિયાધામને ગરબે સૌથી સારામાં સારે સુરતમાં હોય એવું માનું છું ને હું હર વખતે અહીંયા જોવા આવું છું.
તમે ગરબે રમો છો?
હા, ગરબે રમું છું અને જોઉં પણ છું.
હતા ઉમિયાધામ નવરાત્રી મહોત્સવની અંદર હજારોની સંખ્યામાં અત્યારે લોકો ગરબે રમી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે ગરબાનો માહોલ જામ્યો છે નવરાત્રી મહોત્સવમાં. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે વરાછા, સુરત.